આજે વર્ષો પછી ગામનું સચિવાલય જેને કહેવામાં આવે છે તેવું પંચાયત ઘર તૈયાર થઈ જતા ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ રિબિન કાપી ગ્રામજનોને ગ્રામ પંચાયત તરફથી મળતી સુવિધાને ખુલ્લી મૂકી છે. આમ તો મોટાભાગે સરકારી કામ કરતા કોન્ટ્રાક્ટરની ફરિયાદો આવતી હોય છે. જોકે આજે શેરગઢ ગામ ખાતે નવીન ગ્રામ પંચાયતના મુહૂર્તમાં આવેલા ધારાસભ્યએ કોન્ટ્રાક્ટરના કાર્યને બિરદાવ્યું છે અને ટૂંકા સમયે અને ગ્રાન્ટનો અભાવ હોવા છતાં ગ્રામ પંચાયતના મકાનનું કામ પૂર્ણ કરી દેતા જે ગામોમાં પંચાયતના કામ અધૂરા છે તે કોન્ટ્રાક્ટરોને પ્રેરણા લેવા માટેનું જાહેર મંચ પરથી સૂચન કર્યું હતું.
મંજૂર મનરેગા હસ્તક પંચાયતો બનાવવાના, પણ સૌથી પહેલી આ મનરેગા હસ્તક પંચાયતનું કામ ખૂબ ખંતથી પૂરું કરી, એમાંથી પૈસા પણ કોન્ટ્રાક્ટરને બાકી હશે, છતાં એ કોન્ટ્રાક્ટરને પણ અભિનંદન આપું છું કે એમણે આ કામ ખૂબ ખંતથી પૂરું કરી અને આજે આપણે એનું ઓપનિંગ કરી શક્યા, જેના કારણે કરી અને બીજી પંચાયતો પણ બીજા ગામોની અંદર પણ અધૂરા કામો છે, આ રીતે મનરેગા હસ્તક સચિવાલયના કામો પૂરા થાય એ માટે આમાંથી પ્રેરણા મળે એ માટે આ કોન્ટ્રાક્ટરશ્રીને પણ અભિનંદન આપું છું કે આ પ્રકારનું મનરેગા હસ્તક સરકારના કામો કરી અને લોક ઉપયોગી જે સરકારના અથાગ પ્રયત્નો છે, સરકાર સતત પ્રયત્નશીલ છે.
ધાનેરા તાલુકાની શેરગઢ ગ્રામ પંચાયતમાં 3 ગામોનો સમાવેશ થાય છે. 3 ગામોની મોટી ગ્રુપ ગ્રામ પંચાયત હોવા છતાં પંચાયત પાસે પોતાની માલિકીનું મકાન ન હતું, જેને લઈ શેરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સતીશભાઈ પુરોહિતે સરકાર સમક્ષ પંચાયત ઘરની માંગણી કરી હતી, જેને લઈ ગત વર્ષેની 16 સપ્ટેમ્બરના રોજ શેરગઢ ગામ ખાતે નવીન પંચાયત ઘર બનાવવાની વહીવટી મંજૂરી મળી હતી. જોકે પંચાયત ઘર મનરેગા યોજનામાં બનાવવાનું હોવાના કારણે ગ્રાન્ટમાં વિલંબ થઈ રહ્યો હતો, પરંતુ સરપંચ, તલાટી અને કોન્ટ્રાક્ટરે સાથે મળી ગ્રાન્ટની રાહ જોયા વગર માત્ર 8 માસમાં શેરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતનું મકાન તૈયાર કરી સ્થાનિક ગ્રામજનો માટે સુવિધા ઊભી કરી છે. આજે વિધિવત રીતે નવીન પંચાયત ઘરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તાલુકા વિકાસ અધિકારી રાજેશભાઈ ધનગર સાથે પૂર્વ બજાર સમિતિના ચેરમેન ભગવાનદાસ પટેલ સાથે પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ વસંતભાઈ પુરોહિત સહિતના આગેવાનોની હાજરીમાં આજે શેરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતના મકાનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
અમારે શેરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતમાં 3 ગામનો સમાવેશ થાય છે. મોટી ગ્રામ પંચાયત છે, પણ અમારે ગ્રામ પંચાયતનું મકાન નહોતું, કારણ કે વર્ષો પહેલાં જૂનું હતું, એના પછી તો શાળાના મકાનમાં અમે બેઠા હતા અને અમારી રજૂઆત હતી, પણ હાલમાં મંજૂર થયું. મંજૂર થયા પછી અમે તાત્કાલિક ચાલુ કર્યું, મનરેગા હેઠળ કામકાજ પૂરું કરી અને મેન ધન્યવાદ તો આપવાનો થાય છે કોન્ટ્રાક્ટરને, કારણ કે એમ હજુ સુધી પૈસા પૂરા એમના નહીં આવી રહ્યા હોય અને એવી લગભગ મારા અંદાજે કે ધાનેરા તાલુકાની આ પહેલી પંચાયત હશે કે એનું કામ પૂર્ણ કર્યું, કારણ કે પોતા કોન્ટ્રાક્ટરે પોતાના પૈસા વાપરી અને તાત્કાલિક કામ પૂરું કરી આપ્યું અને તાત્કાલિક અમે એમને લગભગ 3 મહિનાના સમયગાળાની અંદર પૂરું કરીને આજે એનું ભાઈ મુહૂર્ત પણ કરી દીધું અમે. એટલે હાલ તાલુકાની પહેલી પંચાયત એવી છે કે અમારું ગ્રામ પંચાયતનું મકાન પૂરું થયું, એનું ઉદ્ઘાટન થઈ ગયું અને આજે ધમધમાટ ચાલુ પણ થઈ ગયું. અને અમારી લગભગ ત્રણેય ગામની વસ્તી મોટી છે, એટલે ગ્રામ પંચાયતના મકાન વગર અગવડતા ખૂબ પડતી હતી. એટલે અમે દરખાસ્ત તો કરેલી હતી આગળ, પણ એની મંજૂરી અમે આવ્યા પછી મળી અને તાત્કાલિક અમે તાત્કાલિક ધોરણે એને પૂરું કરવાની કોશિશ કરી, પૂરું થઈ પણ ગયું. આજે એનું ઉદ્ઘાટન પણ થઈ ગયું.
શેરગઢ ગ્રામ પંચાયતની જેમ મનરેગા યોજનામાં ધાનેરા તાલુકામાં 13 ગામોમાં ગ્રામ પંચાયતને મંજૂરી મળી હતી. જો કે હજુ સુધી મોટાભાગની ગ્રામ પંચાયતના કામો અધૂરા પડ્યા છે, જેની સામે શેરગઢ ગ્રામ પંચાયતનું મકાન ટૂંકા સમય અને અડધા ભાગના નાણાં મળ્યા હોવા છતાં પંચાયત ઘર તૈયાર થઈ ગયું છે, જેને લઈ સ્થાનિક ગ્રામજનોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે.
અમને આ શેરગઢ ગામે ગ્રામ પંચાયત, પહેલાં તો અમારે ગ્રામ પંચાયતમાં જે મકાન હતું એ મતલબ બહુ ટાઈમથી ઘણું ભાડાથી ચાલતું હતું અને એનો ભાડું પણ ભરતા હતા. અને આજે 12 મહિનાથી લગભગ 1.5 વર્ષ જેવું થયું છે આ મકાનનું કામ ચાલુ હતું. મકાન પણ સારી રીતે બન્યું છે અને એની ખાસ કરીને મતલબ જરૂર પણ હતી. એમ તો માનવા જઈએ તો સરપંચનો અને ગ્રામ તલાટીનો અને એમનો બધાનો આભાર માનવો જોઈએ, કેમ કે હવે 1.5 વર્ષથી કામ ચાલુ હતું અને ગ્રામ પંચાયતમાં સારી રીતે બનાવ્યું છે અને ભાડા જો ભરતા હતા ભાડું પણ નહીં ભરવું પડે હવે, અને ગામનો પણ વિકાસ થાય એવો અમે પણ આશા રાખીએ છીએ સરપંચ સાહેબ પાસે અને તલાટી પાસે.
ધાનેરા તાલુકાના અન્ય ગામોમાં પણ લાલચ છોડીને ગ્રામજનોની સુખાકારી માટે કામ થાય તો સરકારી નાણાં અને સરકારી સુવિધાઓનો સદુપયોગ માની શકાય, જેનું ઉદાહરણ શેરગઢ ગ્રામ પંચાયતે પૂરું પાડ્યું છે.